ગીરમાં મોરે મોરા બાદ કવાયત દેવાયત સહિત સાત આરોપીને કોર્ટે જામીન આપી છે. સોમવારે પોલીસે લોક કલાકાર દેવાયત ખવડ સહિત આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરી અને સાત દિવસના રિમાન્ડની માંગ કરી હતી. જો કે કોર્ટે તમામ આરોપીના રિમાન્ડ નામંજૂર કર્યા અને પંદર પંદર હજારના જામીન પર મુક્ત કરવા આદેશ કર્યો છે. આ કેસમાં પોલીસ તરફથી કડક કાર્યવાહીની માંગ કરાઈ તો આરોપી પક્ષે પણ પોતાના મજબૂત બચાવ કર્યો. બંને પક્ષો વચ્ચે એક કલાક સુધી દલીલો ચાલી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પોલીસ કોર્ટે આપેલા જામીનને રદ કરવા આજે કોર્ટમાં ફરી અરજી કરશે. કોર્ટે જામીન પર મુક્ત કરવાનો હુકમ કર્યા બાદ પોલીસના કોર્ટમાં ફરી અરજી કરવાને લઈ તમામ આરોપીઓની એકસો એકાવન હેઠળ અટકાયત કરી પોલીસ મથકે જ રજૂ રાખવામાં આવ્યા છે. પોલીસ પકડમાં આવતા જ ડાયરાના પ્રોગ્રામ અને વૈભવી જીવનશૈલી ધરાવતા દેવાયત ખવડે પોલીસનું સરકારી ભોજન ખાધું હતું. દેવાયત ખવડને પાંચ કલાક સુધી કોર્ટમાં રહેવું પડ્યું હતું. ખવડને સાંજે પાંચ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી વેરાવળ કોર્ટમાં રાખવામાં આવ્યો હતો. કોર્ટે બંને પક્ષની સુનાવણી બાદ ચુકાદો અનામત રાખ્યો હતો. આખરે રાત્રે નવ વાગ્યાને પિસ્તાલીસ મિનિટે ન્યાયાધીશે તમામના રિમાન્ડ નકાર્યા હતા.
હવે રજૂ કરતા એમને સાત દિવસના રિમાન્ડની જરૂરિયાત હોય અને અગિયાર કારણો સહિત રિમાન્ડ રિપોર્ટ મૂકેલો હતો કે ભાઈ રિકવરી ડિસ્કવરી છે, અન્ય આરોપીની શોધખોળ બાકી છે, એવા તમામ અલગ અલગ મુદ્દાઓ હતા જેના આધારે રિમાન્ડ માગેલ હતા. પરંતુ રિમાન્ડ માગે અને રિમાન્ડ રિપોર્ટ રજૂ થાય એનો સખત વાંધો હતો. અમારો વાંધો કસ્ટડી બાબતનો હતો કે કસ્ટડીમાં મેન્ડેટરી જે પ્રોવિઝનોનું ફોલો થવું જોઈએ, જે આરોપીના ફંડામેન્ટલ રાઇટ્સ છે એનું પ્રોટેક્શન થવું જોઈએ, ને હાલના કિસ્સામાં પ્રોટેક્શનનું ફંડામેન્ટલ રાઇટ્સનું પ્રોટેક્શન નહોતું થયું. એટલા માટે નામદાર કોર્ટમાં રજૂઆત થઈ કે જ્યારે ફંડામેન્ટલ રાઇટ્સનું વાયોલેશન થાય તો ત્યારે આરોપીને જામીન મુક્ત કરી દેવા જોઈએ. તો નામદાર કોર્ટે તમામ રજૂઆતો સાંભળેલી, બંને પક્ષમાંથી પોલીસની રજૂઆત સાંભળેલી, પછી નામદાર કોર્ટે આખરી હુકમ જામીન મુક્ત કરવાનો કરેલો.
કોને કોને જામીન મુક્ત કર્યા અને કઈ કોર્ટમાં આ આખી પ્રક્રિયા ચાલી હતી?
હા, જામીન મુક્ત કરેલ છે દેવાયતભાઈ અને એના સાથી અન્ય કોઈ આરોપી, હા, તેમના જામીન મુક્ત થયેલા છે. તમામના નામ મને છે આવડતા. એમાં તાલાળા કોર્ટમાં સાહેબ નામદાર કોર્ટ રજાઓ કરતા જજ સાહેબ શ્રી, એટલે આજ વેરાવળ ખાતે જેમનો ચાર્જ હોય તો ત્યાં રજૂ કરવા હતા, ત્યાં બધી કાર્યવાહી કરવામાં આવેલી હતી.